અને હવે આગળ વાત કરીએ તો આણંદમાં યોગી ઇલેક્ટ્રોનિક્સમાં બે હિસાબી વ્યવહારો બહાર આવતા વડોદરાની જીએસટી ટીમે તપાસ હાથ ધરી છે. ઇલેક્ટ્રિક ઉપકરણોની દુકાનમાં છેલ્લા ચાર કલાકથી દુકાનમાં તપાસ ચાલી રહી છે. જીએસટીના સર્વેને લઈને વેપારીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો છેલ્લા ચાર કલાકથી બે હિસાબી વ્યવહારો બહાર આવવાની શક્યતાઓ છે, ત્યાં ટીમ છે છેલ્લા ચાર કલાકથી, ત્યારે જે વેપારીઓ છે તેમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. જીએસટીના સર્વેને લઈને વેપારીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આણંદમાં ઇલેક્ટ્રિકની દુકાનમાં GSTનો સર્વે હાથ ધરાયો છે. તો છેલ્લા ચાર કલાકથી જીએસટીની ટીમનો સર્વે ચાલી રહ્યો છે, જેને લઈને વેપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. તો આણંદમાં યોગી ઇલેક્ટ્રોનિક્સના બે હિસાબી વ્યવહારો બહાર આવ્યા છે અને જેના કારણે વડોદરાની જીએસટી ટીમે ત્યાં તપાસ હાથ ધરી છે. ઇલેક્ટ્રિક ઉપકરણોની દુકાનમાં છેલ્લા ચાર કલાકથી તપાસ ચાલી રહી છે. જીએસટીના સર્વેને લઈને વેપારીઓમાં ભયનો માહોલ પ્રસર્યો હતો. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રૂપેશ. રૂપેશ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
એ ચોક્કસ આણંદમાં જીએસટી વિભાગનો સર્વેની પ્રક્રિયાઓ હાથ ધરાઈ રહી છે. ઇલેક્ટ્રોનિકના જે દુકાન છે એની અંદર સર્વે પ્રક્રિયાઓ હાથ ધરાઈ રહી છે. વડોદરા જીએસટી વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. ખૂબ મોટી માત્રામાં બે હિસાબી વ્યવહારો બહાર આવવાની શક્યતાઓ છે.
જી, આભાર રૂપેશ માહિતી આપવા માટે.
માટે.